જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં હશો. કેમ છો મિત્રો, મજામાં છો ને? તો મિત્રો જુઓ, તમને તો ખબર પડી ગઈ છે કે આપણે માળા પહેરી છે, એટલે કે નક્કી રવિ પૈચક જવાના છે. ખબર તો મિત્રો તમને પડી ગઈ છે કોને. તો આજે છે મિત્રો કોને આપણે શનિવાર છે, એટલે આપણે ઈચ્છા થઈ છે કે ચાલો ને આપણે હનુમાન દાદાના મંદિર પગપાળા, એટલે કે આજે આપણે કોને પગપાળા જવાનું છે. કોઈ બાઇક નહીં લઈ જવાનું, કોઈ અમીર ભાઈએ નહીં આવતા કે કિસ્સું નહીં આવતું, કોઈ નહીં આવતું. અમે મિત્રો જો આપણે બાઇક તો પડ્યું છે, પણ એમાં શું ખબર અમીર ભાઈ આજ બહાર જાય, એટલે આપણે પગપાળા જ જવું પડશે. એટલે આપણે એકલા જ જવાનું, બીજું કોઈ લઈ જવાના નહીં. તો હાલો હાલો તાર આબુ હનુમાન દાદા, હનુમાન દાદા મંદિરે આબુ, પણ હું યાદ તો દઉં હો. કેમ?
આબુ.
તો હાલો. હા, કીશું થઈ ગયા કેમ ભાઈ?
કિચુ કિચુ
જો આપણે બાઇક તો પડ્યું છે, પણ આપણે પગપાળા જવું છે કોને?
આબો નહીં.
કિશુ, આ કિશુ વારે જો કિશુ, આપણે કિશુ હું હનુમાન દાદાના મંદિરે જવું રહો દર્શન કરવા,
બાબા
પણ હું પગપાળા જઉં, હેડતો જઉં રહો. હોવે
ખતરનાક.
ખતરનાક છો, ખતરનાક છો. તો આપણને કિશુ કોક કહેતા, કિશુ શું કહેતા હતા?
ફાઈવ. આપણે તને મેકી દેવાનું.
જો કિશુ એમ કહે કે પપ્પા આપણે સાત હજાર પૂરો સબસ્ક્રાઈબ થાય એવી રીતે મોનતા મોનીને આવજો, એટલે કે હનુમાન દાદાને કહેજો કે આપણે સાત હજાર સબસ્ક્રાઈબ પૂરો થઈ જાય. કોઈ ઘણી વાર નહીં નહીં કહીશું.
હા
કેટલી વાર છે હવે? બે હજાર જ ખૂટે છે, બે હજાર જ ખૂટે સબસ્ક્રાઈબ.
હા, કોમેન્ટ કરો, લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો,
શું કહો? અને સાત હજાર સબસ્ક્રાઈબ પૂરો કરજો કહો.
કોમેન્ટ કરો.
હમ હાલો હવે હું જઉં હો, બાય બાય. તો કીધું બરોબર ના રોવેરા, જેમ કે આપણે હટતું જવાનું છે કોને, અને લગતું હોય ને તો મિત્રો ચાલે, પણ ચાર કિલોમીટર જવાનું છે, એટલે તમે અમારા વિડીયામાં બન્યા રહેજો. જો કીધું બરોબર ના રોવેરા, એટલે હડો આગળ જઈને મળીએ. જય માતાજી મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છે રસ્તામાં, કોઈ ઘણું શેઠું જવાનું, ત્રણ કિલોમીટર જવાનું છે, અને તમે અમારા વિડીયામાં બન્યા રહેજો. અને જો કિશન તો આપણે ચમ નહીં લાયા ખબર, ચમ કઈ ના હેડી કઈ તો તમને ખબર હશે કિશું ના હેડી કે.
ચાર ને ચાર આઠ કિલોમીટર મિત્રો ના હેડી કે હેડી કે કોઈ જોઈ લો મિત્રો. હવે કોઈ આપણે સેટું ઘણું છે નહીં, કોઈ ત્રણ કિલોમીટર છે. અને તો મિત્રો આપણે જો રસ્તામાં જ આપણે ભાઈ મળી ગયા હતા, પૂછી લઈએ કે ચિયા ગોમથી આવેલા અને ઈરા કોને લોબા સમય એટલે કે દર્શન કરવા ગયા હતા, કે ચિયા ગોમ ગયા હતા કોઈ ખબર નહીં, આપણે પૂછી લઈએ. ચિયા ગોમ ગયા તમે? આપણે ચોટીલા.
ચોટીલા.
કેટલા દાડે પાછા આવ્યા કો?
પહોંચના ચાર દાડે.
ચાર દાડે પાછા આવ્યા. સાતનમ ગયા હતા એવું એમ?
હા, સાધન.
દર્શન કર્યા?
હા, દર્શન કર્યા.
જય ચામુંડમાં.
જય શ્યામ.
તો આપણે હેડો એને લેતા જઈએ, એને આબુ છે નેસડા, એટલે કે આપણે એટલા સુધી લેતા જઈએ. મિત્રો આપણને રસ્તામાં એક ભાઈ થચ્યા હતા, પણ એને ડાયરેક્ટ એવું લાગ્યું કે આ શું બનાવે છે અને શું કહે છે કોઈ ખબર નહીં પડતી. એટલે કે આપણે એને પૂછ્યું કે તમે આપણે ક્યાંથી આવો છો, એટલે કે હીરા ગયા હતા આપણે કોને ચોટીલા ચામુંડમાના દર્શન કરવા કોને. અને મિત્રો આપણે પણ જવું છે, પણ થોડો ટાઈમ મળે ને એટલે જઈશું કોને. ફાઇનલી મિત્રો આપણે મંદિરમાં આવી ગયા છો. તો પહેલાં દર્શન કરી લઈએ. પહેલાં દર્શન કરીએ. તો મિત્રો આપણે શ્રીફળના વીસ રૂપિયા લાયા, હું નાખી દઈએ. કેમ કે જો આપણે અમિતભાઈ હોત ને તો આપણે શ્રીફળ વધેરો તો એ આપણે વિડીયો શૂટિંગ કરો, પણ આપણા અંગત કોઈ છે નહીં એટલે આપણે એકલા છો. એટલે પણ આ વીસ રૂપિયા આપણે પેટીમાં નાખી દઈએ. આપણે શેનું મંદિર છે આજે? શેનું મંદિર?
આ નેપાળી બાપજી સમાધિ હે.
ઓ એવું એમ? જય હનુમાન દાદા.
જય હનુમાન.
લેડો તો આપણને કાકો મળ્યા હતા કોને, એટલે હવે આપણે નાખી દઈએ વીસ રૂપિયા. દોસ્તો આપણે હતા એટલે આપણે પ્રકાશભાઈ આપણને લેવા આવ્યા હતા. એ પ્રકાશભાઈ આવ્યા હતા દર્શન કર્યા આપણે હનુમાન દાદા? અને આપણે જો હનુમાન દાદા વિશે આગળ જઈને થોડો કહીએ આપણે. તો આપણે જો તમારે પણ હનુમાન દાદાનું સત જોવું હોય તો આપણે આપણે હનુમાન દાદાના મંદિરે ગયા હતા. એ શું ખબર, આપણે એક શનિવાર તમે આવો અને બીજા શનિવારે આવો કે ના આવો, એટલે મૂર્તિ ઝાણી થાય અને મોટી થાય. જો તમારે આવવું હોય આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા, તો આપણે કમેન્ટ કરજો કે અમે આવો છો, તો મને ખબર પડે કે તમે કોન્ટ્રેક્ટ કર્યો મને કોને. એટલે મિત્રો જો આપણને તો લાગ્યું છે એવું કે મૂર્તિ મોટી થાય છે ઝેણી થાય નહીં પ્રકાશ.
હા, થાય છે.
અને જો આપણને લેવા આવી ગયા હતા, આપણે પગપાળા આવતા હતા, પણ એને કોને ઈરાદ ઘરે હતા, અમિતભાઈ તો આપણે બહાર ગયા છે કોને, એટલે આપણને લેવા આવી ગયા નહીં ભાઈ.
હમ.
અને તમારે ત્યાં જવા નહીં યાર
ગામમાં જવાનું.
આજે કોને, એને આજે રજા જેવું જ છે કોને, એટલે આજે ઘરે જ જઈ રહ્યા ને.
હમ.
લે હડો, જય માતાજી, આગળ મળી હડો. જોઈ લો મિત્રો, આજે આપણે પ્રકાશભાઈ કોને બાઇક ચલાવેલા અને આપણે બહાર ગયા હતા, આયા હતા. એટલે હવે ભાઈ કરતી પ્રકાશભાઈ કોને આપણે બાઇક સારું લાગે ઠીક નહીં લાગ્યો હોય તો આપણે આપણે લેવા આવે તો સારું કહેવાય ને કે આપણે વસ્તુ કોને હજી
હા,
ચમ તમે નતા આયા કહો
મને મજા વાળા હતા.
શું કે?
અમ્મા મજા વાળા હતા.
પણ હું હેડતો ગયો હતો આપણે, એ તો પકો આપણે આવી ગયા એટલે સારું કહેવાય ને કે હું વસમાં હોત હજુ સુધી. હા અનુ, ચમ આયા ના તમે?
બાબુ મજા આવતા હતા.
બબુન બધા રમતા હતા.
બાપા મી તો બાપા કરે મમ્મી મી
હું આપણે હનુમાન દાદાએ દર્શન કરીને આવ્યો. હે ઉવે મૂર્તિ હતી હનુમાન દાદાની.
અને અમે લઈ મમ્મી અને અમે તો
તમારે કોઈ કેવું
મમ્મી ચટલો કરો આ કરે
શું કર્યું? અને એમ નહીં, આપણે આવવાનું તમારે, આપણે
લાલો મધરા મમ્મી બતે
આપણે પેલા શનિવારે જા હો.
બતે લાલા હા, લાલા બાબુ મારે તો કટલું અબે
કિશુ તાર આવવાનું? જો કિશુ તૈયાર થઈ ગયા, નવ વાગે તૈયાર થઈ ગયા, હજી સાડા દસ વાગે જવાનું, પણ નવ વાગે તૈયાર થઈ ગયા. કહો એને શું ખબર કે મારે પપ્પા ભણવા જ જવું છે.
મને તૈતા નહીં તો ઊંચો તારે.
અને મિત્રો, તમને અમારો બ્લોગ ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. અને જો તમારે પણ એ હનુમાન દાદાના મંદિરે સત જોવા આવવું હોય તો આપણે કમેન્ટમાં કમેન્ટ મારજો, તો આપણે તમારે રસ્તો તમને બતાવીશું. હવે મળશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયામાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.
આપણે ભાભીને કટુ ના.